બનાસકાંઠામાં નાર્કોટિક્સ ગુનાઓના ઉકેલ બદલ એસઓજીની ટીમને સન્માન સાથે મળ્યો રૂપિયા સાત પોઈન્ટ ચાલીસ લાખનો રિવોર્ડ. બનાસકાંઠા જિલ્લામાંથી નાર્કોટિક્સના મોટા જથ્થા ઝડપી પાડવામાં પોલીસ તંત્રને નોંધપાત્ર સફળતા મળી હતી. બનાસકાંઠા જિલ્લા એસઓજીની સરાહનીય કામગીરી બદલ રાજ્ય સરકાર દ્વારા કદર કરવામાં આવી હતી અને જિલ્લામાં થયેલ ત્રણ અલગ અલગ મોટી કાર્યવાહી માટે કુલ રૂપિયા સાત લાખ ચાલીસ હજાર પાંચસો રૂપિયાનો રિવોર્ડ રાજ્ય સરકાર તરફથી મંજૂર કરવામાં આવ્યો હતો. આ રિવોર્ડ માનનીય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના હસ્તે બનાસકાંઠા જિલ્લા એસઓજી પીઆઈ એચબી ધાંધલિયાને સન્માન સાથે અર્પણ કર્યો હતો. આ સિદ્ધિ બદલ એસઓજી ટીમને રાજ્ય ગૃહમંત્રી તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા અભિનંદન આપવામાં આવ્યા હતા. Report by Dilipsinh Rajput, Banaskantha.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.